અમદાવાદ શહેરમાં ઓછા ભાવે કેમિકલ ખરીદીને આફ્રિકામાં વધુ કિંમતે વેચવાની લાલચ આપી છેતરપિંડી આચરતી નાઇજીરિયન ગેંગનો સાયબર ક્રાઇમ પોલીસે પર્દાફાશ કર્યો છે. અમદાવાદ શહેર તથા જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તેમજ આરોપીઓને શોધી કાઢવા અમદાવાદ પોલીસ કમિશનર જીએસ માલિકની સૂચનાના આધારે સાયબર ક્રાઇમની ટીમે કામે લાગી હતી, જેમાં બેંગ્લોર અને મુંબઈથી નાઇજીરિયન સાયબર ક્રાઇમ ગેંગના એક નાઇજીરિયન સભ્ય સહિત છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. નિહાર અમરજીત વર્માની ફરિયાદના આધારે આ આરોપીઓને પકડવામાં આવ્યા છે. સદર ગુનાના કામે નાઇજીરિયન ગેંગ દ્વારા ભોગ બનનારાઓ ઓનલાઈન માધ્યમ દ્વારા સંપર્ક કરી ઓછા ભાવે કેમિકલ ખરીદીને આફ્રિકામાં વધુ કિંમતે વેચવાની લાલચ આપી છેતરપિંડી આચરી હતી. આરોપીઓ દ્વારા સાયબર ફ્રોડ આચરતી અલગ અલગ ભોગ બનનાર પાસેથી જુદા જુદા બેંકો એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી એકાઉન્ટ હોલ્ડર તથા અન્ય આરોપીઓ દ્વારા ચેક તથા એટીએમ મારફતે પૈસા ઉપાડી લઈ તાત્કાલિક મુખ્ય આરોપીને મોકલવામાં આવતા હતા. ત્યારે હાલ તો પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અગર આખી મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો નાઇજીરિયન જે સાયબર ક્રાઇમ ગેંગ હોય છે, એમના દ્વારા ભારતમાં અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ક્રાઇમ કરવામાં આવે છે. જેમ કે એક આ છે કોઈ મટીરિયલ આયુર્વેદિક યા તો કોઈ એવું મેડિકલ મટીરિયલ છે એ ખરીદવું છે અને એમના એડવાન્સ પેમેન્ટના નામે જે ઠગાઈ કરવામાં આવે છે. આ ઉપરાંત બિઝનેસ ઈમેલ કોમ્પ્રોમાઇઝના જે કેસીસ હોય છે એ અને મેટ્રિમોનિયલ ફ્રોડ છે કે જેમાં કોઈ પ્રોસ્પેક્ટ તરીકે આ લોકો મેટ્રિમોનિયલ વેબસાઇટ ઉપર કોન્ટેક્ટ કરે છે યા તો ફેસબુક ઉપર, પછી કોઈ મોંઘી વસ્તુને ગિફ્ટ તરીકે મોકલે અને કસ્ટમ અધિકારી બનીને જે ઠગાઈ કરવામાં આવે છે. આ પ્રકારના અલગ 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 જે ફ્રોડ કરવામાં આવે છે એ ફ્રોડના નાણાં જે અકાઉન્ટમાં જમા કરવામાં આવે છે એ જમા કરવાનું કામ આ આખી ગેંગ કરતી હતી. તો આ જેટલા પકડાયેલા આરોપી છે, જેમાં કૃષ્ણામતી ચૌધરી અને મહેશ ચૌધરી, એ બંને હસબન્ડ વાઇફ છે અને મૂળ નેપાળના રહેવાસી છે. એ ભારતમાં અહીંયા પોતે આ ગેંગ માટે છેલ્લા દોઢ વર્ષથી એક આ જે ગેંગ છે એ શું કરે છે કે યુપી, બિહાર અને નેપાળથી અલગ અલગ લોકોને લાવે છે. એમના નામે એક ટેમ્પરરી સ્ટે મુંબઈમાં કે કોઈ અન્ય જગ્યાએ ગોઠવી અને એમના નામે પ્રોપ્રાઇટરશીપ ફર્મ બનાવે છે. જેમ કે કરંટ આરોપી જે છે કૃષ્ણામતી ચૌધરી, એનો નામ કૃષ્ણા એન્ટરપ્રાઇઝ બનાવવામાં આવ્યું હતું. મહેશ ચૌધરી છે એમના નામે લક્ષ્મી એન્ટરપ્રાઇઝ કરીને અકાઉન્ટ બનાવવામાં આવ્યું હતું. અને પછી આ ફર્મના નામે અલગ અલગ બેંકમાં પંદરથી વીસ જેટલા અકાઉન્ટ ખોલાવે છે અને આ અકાઉન્ટોનો ઉપયોગ છે એ આ નાઇજીરિયન ગેંગ દ્વારા જે ફ્રોડના નાણાં જમા કરવામાં કરવા માટે આવતો હતો. તો જે કૃષ્ણામતી ચૌધરી છે અને મહેશ ચૌધરી, એમને આ અકાઉન્ટ ખોલાવવા માટે છેલ્લા દોઢ વર્ષમાં અત્યાર સુધીમાં છ થી સાત લાખ રૂપિયા કમિશન મળેલું છે અને ખાલી કૃષ્ણામતી ચૌધરીના જ અલગ અલગ અકાઉન્ટમાં અત્યારે સાડા પાંચ કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવેલા છે અને અમે અન્ય જે બેંક અકાઉન્ટ છે એમની વિગતો હજી ચકાસી રહ્યા છીએ. આ ઉપરાંત જે મુખ્ય ત્રણ ઇન્ડિયન આરોપી છે કે જેમાં સલીમ શેખ, ડોક્ટર કુર્મી, જેનું નામ ત્રિજુગીલાલ કુર્મી છે, પોતે જે ડોક્ટર કુર્મી છે બીએચએમએસ નો અભ્યાસ કરેલો છે અને ક્લિનિક ચલાવે છે મુંબઈમાં, અને રાજેશ સરોજ, આ ત્રણેય એક મોટું નેટવર્ક ચલાવતા હતા, જેમાં જે સલીમ છે છેલ્લા દસ વર્ષથી એવા નાઇજીરિયન આરોપીઓ સાથે મળીને કામ કરે છે. સલીમ પહેલા એક દિનેશ પાંડે નામની વ્યક્તિ સાથે મળીને કામ કરતા હતા અને આ દિનેશ પાંડે નાઇજીરિયન ગેંગ સાથે સંપર્કમાં હતા, જેમનું એક અકસ્માતમાં મૃત્યુ થતા પછી સલીમ ડાયરેક્ટ નાઇજીરિયન ગેંગ સાથે કામ કરે છે. સલીમ એની નીચે ડોક્ટર કુર્મી અને રાજેશ જેવા માણસોનો ઉપયોગ કરે છે. ડોક્ટર કુર્મી યુપીના ખલીહાબાદ, બસ્તી અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાંથી લોકોને અહીંયા બોલાવે છે અને એવી જ રીતના રાજેશ અને એક બીજો ફરાર આરોપી છે લાલજી પાંડે, આ લોકો ગુજરાત ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અને હમણાં જે સામે આવ્યું છે કે નેપાળથી બી લોકો બોલાવે છે અને એના અમે ફોર્મ બનાવી અને પછી મલ્ટિપલ અકાઉન્ટ ઓપન કરી અને એમાં ફ્રોડના પૈસા જમા કરાવે. આ ગેંગને, જેમ કે સલીમને જેટલું પેમેન્ટ આવે છે એના દસ પર્સન્ટ કમિશન મળતું હતું પૈસા વિડ્રો કરવાનું. એટલે સલીમે બીજી ગેંગ રાખેલી છે આખી ઘણા માણસોની કે જેનું કામ છે ખાલી બેંકમાંથી પૈસા વિડ્રો કરવાનું અને આ વિડ્રોમાં કરેલા પૈસામાંથી દસ ટકા કમિશન કાપીને બાકીના નાણાં છે આગળ નાઇજીરિયન ગેંગને સપ્લાય કરવામાં આવતા હતા. જે નાઇજીરિયન આરોપી પકડવામાં આવેલા છે સ્ટીવ ઓગુચી, એ અન્ય નાઇજીરિયન આરોપી માટે આ જે નાણાં છે એ સલીમ અને અન્ય એક ફરાર આરોપી છે આકાશ વસંત બોની, એમની પાસેથી આ પૈસા મેળવતો હતો કેશમાં.
Chirag Soni, Divyang News, Ahmedabad.